હલો, પદુભા કાંથી વ્યાજવા પૈસા લેવાના હતા અને પદુભાઈ હજી આલ્યા નહીં. રાત તો પડી ગઈ છે, પણ અમ મને અરુણ ના આવી જવા દો. એ તો બોલાવો તો સારી વાત છે. અરુણ ના જઈ આવું અને વાત કરીએ પૈસાની. પદુભાને બોલાવી રહ્યા, યોગા નંબર છે ને એટલે. આ અરુણને હું ઓળખાણ પાડી છે પદુભાની, તેની ઠાઠડી બધું પૈસા જ નહીં હાલવા. જો ખાલી જોવા ભરી પછી ગાયબ થઈ જઉં છું અહીં. પદુભાને હો કે સંપર્ક હતા કર્યું, તાળું મારી દેવાનું તોય આવું પડે. પણ શું ને ઈવન કાંથી હાલ તો કોક કરીને પૈસા લેવા જ છે, પછી જોયું જ પૈસા. અરુણને કાન જઉં અને પાછો પદુભાને ફોન કરાવું અને બોલાવરાવું. પૈસા આલી દઈએ તો પા લાગતા જ તા પૈસા આલી એવા, પણ આ તો ચોક ના આલું તો. અલે અરુણ્યા, સો ફાટી પડ્યો. એ અરુણ્યા, સો ફાટી પડ્યો લે.
હા જય બા, શું કામ હતું અરુણ?
સો જતા તાર ભાઈ
એ તો હે ઘરમાં જ છે. બે બે અરુણ.
બોલાવો કે પણ પદુભાઈને ફોન કરવા દે. હાલો, હંતાઈ જો લાગે મન પાડે. આયો.
જય બા, એ તો ઘેર નહીં હાલ,
હા, અય હમણાં ક્યાં ઘરમાં છે ને આમ કે ઘેર નહીં.
ભૂલી ગયો મું. એ તો શોખ બહાર જશો, આમ બજારમાં જશો તારે.
પદુભાઈ નંબર છે તાર કાં?
ના, માર પાસે તો નંબર તો નહીં.
તો તાર ભાઈને ફોન કરો તને આવું.
કરું તને શોકન જોશી કર.
અહં તો આ તો બોટાડ ના પાડતો હ પાછો.
ફોને લાગતો નહીં તો જઈ.
હા, ટાવર ભય પડી ગયું હના કે
નહીં યાર, એ તો એનો ફોન એવું છે ને તે નહીં લાગતો.
ફોન છે લગાવ નહીં, ખોડ્યો કરે છે ને, પણ મને આમાં ધીબા નહીં મેલું બેડામ લગાવ પાછો.
તાર કેવું હોય તો હાલ લગાવી દઉં એક પાછો, પણ લાગતો નહીં એટલે કોઈ મતલબ નહીં આપણે લગાવવાનો. ના પાડજો.
અલ્યા હાર હેડો, આ હી હમણાં
હા હે હમણાં એ તો શોખ જે હે બજારમાં જશે ને તે હાલ તો આ હે હમણાં.
આવતા જાય ચાર ના જાય એક વાર.
શું કોમ હતું તે તમારે? હા, શું કોમ?
મારે પેલા પૈસા પદુભા કાંથી નહીં લેવાના,
હા, પેલા પાંચ લાખ ના કોઈ પણ તમે પચાસ નતા કીધી?
પહોંચી જતા યાર.
હા, અમારા પાસે તો નતા, પણ પદુભા પાસેથી તમને પોસલી આમ કીધે તે તો આવતા આપ્યા પદુભા. એ ભાઈબંધ છે ને તે બે હાથી હે.
હમ તો તો તને લઈને જ આવતા યાર એમ.
એ તો ખબર નહીં, તમે કીધી તી એને લઈને આવે.
હા યાર, હા તો કીધું તું. જયુભા લાગસ.
બે હશે ને બે.
શું થઈને આયા?
મસાલો ખાવા ગયો તો.
અલે તને ખબર પડે છે, આટલી ઉંમરે મસાલા ખાવાનું ચાલુ કરી છે? અમે બેહો છો ને મને તાણ
આપણો
ભાઈ બનો ભેગા થયા તે પછી ખાઈ લીધું.
હું ભાઈ બનો દારૂ એ પીવડાવું.
ના પીવાય દારૂ, ના પી.
આ કોમાં આયા તા જયુબા.
પેલા પૈસાનું કરવાનું છે.
પૈસાનું
હમ
હાય
એ તો અત્યારે અત્યારે લેવાના.
ખુરશીમાં બે, મને તો કંટાળો આવે છે, આ બેહું એટલે ચિકન બે એ બા થોડા આગળ.
હા,
પૈસા જોતા હતા ને મારે.
ઓહો, પેલા એકદમ પોટ લાખ કીધા તે ને.
પેલા હવારે કીધા તા એ જ યાર પોટલા.
અલે એ હું ભૂલી ગયો, પણ મસાલો નતો ખાધો ને એટલે.
એ હા તો એવું થાય, પણ આમ ફોન કરો કે પદુભા લઈને આવું, પૈસા મારે ફોર્મ છે.
પણ મારો ફોન સ્વિચ ઓફ છે.
હા જો
લે નંબર યાદ છે કે ઓમાં નંબર નહીં પા.
ઓહો ઓહો. હલો અદુભા, આ પેલા જયુભા આયા હતા ને પૈસા લેવા. આવો જ છે એમ? શેઠ આવી ગયા? હા હેડો આવો. આવે છે હેડો.
આવશે ને.
હમ
એ શાના આય શીખર
એ તો આવી જાય ટાઈમ પર.
ઉડી ખુશી કર. જયબા તે પૈસા રેગ્યુલર ભરશો કે નકા બાલ છે ને એ ટોલ પડી જાય.
એ તો ભરશું અમે.
અને તું શું વાતમાં બોલીશ લે? હું ગમે તે વખત પૈસા ના લઈ આલું.
એટલે તને ખબર નહીં પડતી હજુ, તને ખબર નહીં પડતી વશમાં વશમાં.
એમાં ભાઈ બંધ છે, તાર વચમાં નહીં બોલવા.
એટલે પણ તું કા વશમાં રહ્યો છું?
માર રહું તાર કોઈ લેવા દેવા નહીં.
આ નહીં પડે પછી તારા હલવાવું પડે.
કોઈ ના તો હું ભરી
એ મને એની ખબર છે. એવું હે ને તો પેલું ઘર હું વેકી મારે પણ ભર દે પૈસા. કઈ કેવું હવે?
આમાં ખબર પડે છે કેટલા વકાલે ઘર બને છે ને વેકવાની વાત કરીશ પા.
એ તો ભરશે, તારે એમાં નહીં પડવાનું.
હું ઈમો નહીં પડવાનું, રત જ આવડીશ બસ, બનાવવાનું તો ખબર નહીં પડતી. તાણ હું
તો એની ચિંતા નહીં કરો, તો હું ભરી. આ આવડા મોટા થયા ભરતા રહ્યા છે. આ
આ પોચ પોચ રૂપિયા નહીં તે પોચ લાખ છે ખબર નહીં પડતી.
એટલે આટલું ભરું છે એમાં હું.
હા આયા
હોવે.
લ્યો બે.
બોડીગાર્ડ, પેલા તું બે.
હા, એ હા.
તે બોડી ગાર્ડે ગોઠવી લીધું
હેડો તાર બેહો.
પદુભા બોડીગાર્ડ ને લઈને આવ્યા ને
તને ખબર ના પડે પૈસાની યાર. બોડીગાર્ડ ને રાખવું પડે ને, મને કોક લઈ જાય પૈસા અંગાત, ખબર છે?
એ વાત એ
તાર
અલે આ યાર બોડીગાર્ડ નો તો વચમાં ના બેહારવાનો હોય, ઊભો રાખવાનો હોય ને તમારે વચ્ચે બેહવું પડે યાર.
એ આપણે અમે વહીને જેવા જ છીએ, કોઈ એવું ના હોય, ચાલે.
આ તો શોખ તો એવું માનતા ના હોય તો.
ના ના, આપણે એવું નહીં. બે બે
તે પૈસા લઈને આયા
પૈસા તો લઈને આય.
હા તે હાલો કામ તાન
એટલે આ થોડું
એમને એમ થોડા હાલ દેવાના હોય.
તાન બોમણે બોલાવાનો છે.
રમકડું છે.
સહીઓ કરાવી પડી.
હા, કાગળમાં સહી કરવી પડી.
પેલા સહીઓ ના કરાય પણ તમે પોસ્ટ પગાર ઉઠીને ફરી છો ને ના આલો પૈસા તો.
હા
ફોટા પડવા પડી પા કે હું પૈસા આલે.
હમ.
હા, એ તો તાન ના કાઢ્યો ને બોડીગાર્ડ, રાતે આઈને ઉઠાઈને લઈ જતો રહે, ખબર નહીં પડે.
બસ. હા, એટલા માટે જ મને રાખ્યો છે.
ઓહો,
જયુભા એમને પૈસા ના લાય, ખબર છે તો?
આ તો થોડા કોઈ પાંચ રૂપિયા છે.
ચાર જણા તો એમને જ ઘેરથી ઉઠાઈને લાવ્યો તા.
તાણ પૈસા નતા હાલતા એટલે.
કેવાય ભાઈ તમારે મોણસ.
તાન
એ તો હશે ને, એ તો ખેપટાઈ ચાર જણા આના કે વય આવું ને તો હું જ વેધોડીને ફેંકી દઉં એવો છું.
શું કરો ખુસુર ખુસુર?
એ તો કોઈ ના.
હા.
આ તો તને પૈસા ના લે તો આપણે તો બેંકમાં નોકરી કરીએ એટલે બેંક ના મળે અને આપણે વ્યાજવાય આલી.
હમ
હમ.
હા,
આજે આમ પૈસા આલો ભૂપન તને.
પૈસા તો તમે વ્યાજની જ વાત થઈ જઈશ.
વ્યાજની વાત કરી દો તે પેલા. થઈ ગઈ છે, હાલ દો.
હા, પેલા સોપડો લેતા
લેતા આઈએ હો.
સહીઓ કરાવી પડી,
પૈસા પેલા કાઢું થોડી નજર.
અલે આ તો યાર હું બેંક સાથે સહયોગ કરાવું જાય રે.
કરાવી પડે તો જયુભા.
હા, તો જોકી જઈને જઈને બેંકમાં લઈ આવો.
હા,
બેંકમાં પડ્યા નહીં એટલે નક લઈ આવો.
તે મળે શું છે ના બીજા
બેંકમાં લોન હાલે જ છે.
એટલે તને તાર કારણે પૈસા લેવા આયા.
તાન હું કહું એમ કરો કે તાણે શાંતિ બેહી રહો. હા, તો ખરા તાર વચ્ચે રહેવાનું છે.
ના, આ રહ્યો ને આપડે
એટલે તું એને કોઈ લેવા દેવા નહીં.
વધારે
તો આને વચ્ચે ના રહેવાનું હોય તો આને ઘરમાં જ મોકલી દેવાનું, કોઈ કોમ નહીં.
હમ. એ તું ઘરમાં જતો રહે.
ઓહો,
એટલે તું શીખવાડે એવું હું કરે.
અલે ખાલી ગોળા હમણાં પૈસા નજર લાગે થોડી,
હા, એ તો સોપડો લેતા જ પાવ.
રકમ થોડી બહુ મોટી એટલે તવે ને તઈ જો તો એ ઉપર કરો છે, તઈ નીચે કરો, બરોબર?
હમ. એમાં હું ભરાય એવો મોન જ છે.
એટલે જમીનદાર છો એમ સહી હરખી કરજો એમ, પછી પછી બીજાનું નામ ના લખજો
હમ
એમ તો નોમ લખતો તો આવડે જ પણ.
એમ ના બેન કોઈક બીજાનું નામ લખી દે.
હમ
ટીંડુ ડુપ્લિકેટ સહી કરજે, આ તો જો ના ભરીએ કે તો દોડવા થાય પણ.
તું તો રવા દે, હું ચેકી મારું.
અલે ના ના, એ તો ભરશું ભરશું.
હાલ રેડી બોલ, નક પછી તે પડી જત પછી માર ભરવાના આવે.
ના ભરું, લ્યો સહી થઈ ગઈ.
એટલે બધું
સહી થઈ ગઈ કે
ફોટા જ નહીં ભરવાના કે હું પૈસા આલ્યા
ના? ફોટા નહીં પાડવાના, પણ હાર્યું કાગળિયું મારે લઈ જવાનું અને જેને પૈસા વાળા એને નામ લખવું પડે કે યાર. આ તો અમારે ડખાતો એટલે આપણે પૈસા જોઈને તો યાર ગોડા ના થઈ જતા એમ.
લખવું જ પડે.
હમ.
ના થઈ ભાડેલા નહીં
પૈસા એટલે યાર થોડી મોટી રકમ કરીને
અને ટાઈમ ટુ ટાઈમ ભરતા રહેજો.
લ્યો, ઘણી કાઢો, હજી એ છે બીજા એમ
હમ.
રહી ગયા હોય તો લાવો.
એટલે થોડા બાકી છે, થોડા અમુક અમુક અલગ અલગ મેળવા પડી.
નકલી જ નોટો નહીં ભાઈ.
ના ના, અસલી જ છે, કડક છે.
અરે બેંકમાં નોકરી કરતા હોય તો કડક કડક ના હોય.
રેડી.
પદુભા, નકલી વેટો જ નહીં કર્યો?
ના ના, શોહી નકલી વેટો કરતો હું. મારા નોકરી કરવાની બેંકમાં એટલે હોબળી જાય ને તો પાછા ડખો થાય. અસલી હોય તો એ કે એરિયા દસ છે અને આર્યા ચાલીસ, એમ કરીને લાખ થાય.
સો લાખ થી
અરે લાખ જ થાય.
ભણ્યા શોખ નહીં ભણ્યા પદુભા?
લાખ થોડા
કેમ છેલ્લા થાય?
પચાસ હજાર જ હોય.
બાયગન. દસ ચાલીસ ઓવે ના પચાસ થાય.
તાણ
લે પચાસ અને ઠેલો બેલો લાયા છો કે નહીં લાયા?
હમ. ના.
અરે કોક વાટમાં ઉપાડીને લાઈન નાઈ જાય.
પેલી વખત લેતા લાગે છે.
અરે તમારે બે કાલો તા.
સો એ રમકડા જેવા મારી બેગ લઈ જઈ અને હળા ચાર બેગમાં જ પડે.
હા
લ્યો, ઘણી ગાલો એવું બે તો આપણે એવું નહીં,
હમ.
પણ પછી બેગ આલી જજો.
હા હા એ તો હાલી ગયો.
અને ભાઈ આ ના ભરે કે તારા પૈસા આલવા પડે.
મારે બેંકમાં લઈને જવાનું હોય કે
ના ના, ભર દેવું એ તો બરોબર.
એ તો આપણે પેલું કાગળ
ભળે એવો શું ભરજે પાવો બોલીશ.
લ્યો, આ બોલ પેન ને પાછી.
હા હા, એ તો ભર દઈએ.
તમારે જીવ રહી જાય.
ઓહો
આમ અમે નીકળીએ ને.
તમારે નહીં જાવ, અમે જઈએ લાડો.
ઓહો, અમારે મોડું થાય બીજા હાલવા જવાના.
હમ.
ટીંડુ, આમાં પોઠ લાખ આવી ગયા છે ને તે લેડો ફરાળો અહીંથી ગોવા.
હમ. ફરાર થવું છે એ પદુભા,
હા હા,
ના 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 ના, જવા દે
પાછા આવજો.
હું થયું?
કોઈ નહીં જો આવી શું વાતો કરીશ યાર, ભણવાનું છે તાર પૈસા.
જવા દે, ના ના. અલે ભર દઈએ યાર, એ મહુ આટલા પૈસા આલવાથી મહુ એવું તો અડધા તું ભર દેજે.
એ એમ થોડું માર થોડા પડવાના.
તને ભરવા પડે યાર, ભાઈ બંધ નહીં તું મારો.
લાય પૈસા પાછા, હું પાછા
અલે ના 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 ના, હું ભર દઈએ.
પૈસા આલે પણ જોજો શું બોલે છે. હારું જલાન પોટ લાખ આલે સો પ્રગતિ કરે મોટી. કોક ખોલે તો આપણે કોક દાન ખૂટી ને તો આપણો ને આલક.
જતા રહ્યા બધા.
હવ
અને તે વેટો નહીં કર્યો બધો વશમાં
હવે એટલું કરીશ
તાણ વશમાં રહ્યા છો તે
તારે શેમ વચમાં બોલીશ લે તું?
તાણ આ ભરિયા લઈ આલ્યા છે ને તે આપડે ઘર ને બે ઘર જઈને તો એ પૂરું નહીં થાય. પેલી જમીન વેકી મારવી પડે.
એવું હે ને તો તું ભર દેજે.
બાલે નહીં રે આપડે બેવાના.
તને કા બોલીશ મારા હાલવા છે?
અને નહીં ભરે તો શું થાય પતાવા?
મને એના પર વિશ્વાસ છે.
અમે તો જ બધું મારા ઉપર આવી જાય બધું. તમારે તો શું ચિંતા?
તારે નહીં બોલવાનું બસ.
લાવ બોલ પેની આનો શું
હું એ જઉં
શોખ જ જશે આમ આમ.
માર ઘેર.
હા, ફરી ગયું છે. અને એક તો વશમાં રહ્યો છે ને, મને મારું ફરી જાય ભરે આમ ભાઈ.
એટલે હો ને
ઘેર તો શું અમે
ઓહો ખાટલો ટાળજે.
પેલી ઠાઠડી બધી પર કંટાળા છે તો વસ્યો વસ રહી ને પૈસા લાવી પછી ના ભરી એટલે અમારે ભરાવાના હતા. શી મજૂરી કરવી પડે?
હા, ટીંડુળા ચોક મેળ પાડ્યો છે ને પાંચ લાખનો, એટલે છે ને મારે હાલ તો શું નહીં જવું, પણ છે ને ભરાય એટલા ભરું અને પછી એવું લાગે ને કે અમે નહીં ભરીએ કે એટલે પછી ખરાળ ગોવા.
પોક પછી અરુણને એવન ટાલ પડી જતી ભર હોગી જ નહીં એક મને. ઈવન હોગવાની તાકાત જ નહીં. શેમ્પુડાની બેમ્પુડાની ટોલ પડી જાય. શેમ્પુ ઈવનને શું ખબર હશે આ આવું છે.
બાયગન.
ટીંડુને તો જબ્બર વિશ્વાસ આવે છે પાછો મારા ઉપર, પણ ટીંડુ એને શું ખબર છે કા તો ભડવો નીકળે એવું છે. પણ જો ખાલી આ વખત તો ટીંડુ એને બરોબર એવા ભરાવ ને, અને એવું થાય ને કે અમે નહીં ભરી શકવાનું, હું પૈસા થોડા ભરી દેવાના મહિનો, અને એવું લાગે ને કે અમે નહીં ભરી શકવાના, એટલે પછી છે ને એ હાલો ગોવા જઈએ, પછી ગોવા થોડી મેલવાની.
હા, મારું જીજે ટુ, હા.